હજીરા કાંઠા વિસ્તારના બેરોજગાર યુવાનોએ ભેગા થઈને આજે તંત્ર સામે મોરચો માંડ્યો હતો અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ખાનગી કંપનીઓ સામે અમને કાયમી નોકરી પર રાખવા નથીનો આક્ષેપ કર્યો હતો, જેની અંદર અનેકો લોકો ભેગા થવા પામ્યા હતા. હજીરાકાંઠા વિસ્તારના બેરોજગારો હાલ સામે આવ્યા છે, કારણ કે સોથી વધુ ડિગ્રી, ડિપ્લોમા, આઈટીઆઈ શિક્ષિત બેરોજગારો અહીંયા એમનેમ ભટકી રહ્યા છે. ગ્રેજ્યુએટ શિક્ષિત બેરોજગાર યુવાનો કલેક્ટર કચેરી આવ્યા હતા અને પોતાને ન્યાય અપાવવા માટે આવેદનપત્ર આપ્યું હતું.
મારું નામ દીપક પટેલ છે.
દીપકભાઈ, તમે હમણાં કઈ જગ્યા પર શું રજૂઆત લઈને આવ્યા?
અમે અત્યારે કલેક્ટરશ્રી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે અને એ રજૂઆત અમારી સામાન્ય નથી. અમારા હજીરા કાંઠા વિસ્તારના મૂળભૂત અસરગ્રસ્ત શિક્ષિત બેરોજગારોને હજીરા કાંઠા વિસ્તારની કંપની અન્યાય કરી રહી છે અને અમારો આ પ્રશ્ન ઘણા વર્ષોથી વણ ઉકેલ્યો છે. એ માટે હવે અમારા હજીરા કાંઠા વિસ્તારના શિક્ષિત બેરોજગારો પોતે કલેક્ટર સાહેબને એફિડેવિટ દ્વારા રજૂઆત કરવા આવી રહ્યા છે કે અમને અમારા હજીરા કાંઠા વિસ્તારની કંપનીઓ કાયમી ધોરણે રોજગારી આપવામાં અન્યાય કરી રહી છે.
કેટલા કેટલા જણા હમણાં તમે કલેક્ટર ઓફિસ આવેલા?
હાલમાં અત્યારે લગભગ સોથી વધુ જ એફિડેવિટ કરીને અમે આવ્યા છે અને સોથી વધુ શિક્ષિત બેરોજગારો એફિડેવિટ દ્વારા રજૂઆત કરીએ છીએ કે અમને કાયમી ધોરણે રોજગારી આપો, આ અમારો મૂળભૂત હક છે.
તમારી રજૂઆત સાંભળવામાં ના આવે તો તમે શું કરશો?
અમે સર અમે જો અમારી રજૂઆત સાંભળવામાં ન આવે તો અમે આગળ આ એફિડેવિટ દ્વારા આગળની કાયદાકીય કાર્યવાહી બી કરીશું અને સાથે સાથે અમે આંદોલનની શરૂઆત પણ કરીશું. સર.
સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા હતા ત્યારે હજીરાકાંઠા વિસ્તારમાં આવેલા ખાનગી કંપની સામે તે લોકોએ આક્ષેપ પણ કર્યા છે. કાયમી ધોરણે પોતાને રોજગારી આપતી નથીનો આરોપ તેમજ કંપનીઓની આવનારી લોક સુનાવણીનો ખુલ્લો વિરોધ પણ કરશે તેવું તેમણે જણાવ્યું છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.